Surat બેઠક પર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ જતા અત્યારે તેમનો અતો પતો નથી મળી રહ્યો, ત્યારે આ પ્રકરણ અંગે અમરેલીના અગ્રણી પ્રતાપ દુધાતે રોષ ઠાલવ્યો છે. તેમણે કહ્યું કે સુરતના નરબંકાએ પીઠ પર છરી મારી છે. દુધાતે કુંભાણીને ચીમકી ઉચ્ચારતા કહ્યું કે પીઠ પર ઘા મારનારને સાત મે બાદ હું બતાવીશ કે ગદ્દારી કરવાનું શું પરિણામ હોઈ શકે. પ્રતાપ દુધાતે કહ્યું, હું સ્મશાને જઈશ ત્યાં સુધી છોડીશ નહીં. તેમણે ટેકેદારોને પણ ચેતવીને રોષ સાથે કહ્યું હતું કે જ્યાં સંતાવવું હોય ત્યાં સંતાવી જજો, ગદ્દારોને હવે છોડવામાં નહીં આવે.
અને હું તમને કહું છું, Surat સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, pratap dudhat શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં ક્યાંય હું એને મૂકવાનો નથી. પોતે રજાઈ મારે. હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા pratap dudhat રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવે.
તો જે રીતે નિલેશ કુંભાણીને ગદ્દાર કહેવામાં આવ્યા છે, પ્રતાપ દુધાતે nilesh kumbhani પર આક્રોશ ઠાલવ્યો છે અને કહ્યું છે કે ગદ્દારીનું ફળ ભોગવવાની તૈયારી રાખજો. સુરતમાં nilesh kumbhani પ્રકરણ અંગે pratap dudhat દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે અને કહ્યું છે કે સુરતના નરબંકાએ છરી ઘોંપી છે પીઠ પર અને ચીમકી ઉચ્ચારી છે pratap દુધાતે અને કહ્યું છે કે કુંભાણીને નહીં છોડવામાં આવે. pratap દુધાતે કહ્યું કે હું સ્મશાને જઈશ ત્યાં સુધી હું એને છોડીશ નહીં, સાત તારીખ બાદ બતાવીશ કે આખરે ગદ્દારીનું શું પરિણામ આવે છે. સંવાદદાતા દિલીપ જીરુકા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. દિલીપ, જે રીતે સુરતની આખી ઘટના બની હતી, nilesh kumbhani પર હવે પ્રતાપ દુધાતનો જે આક્રોશ છે તે છલકાયો છે.
સોનલ, અમરેલી લોકસભા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે કોંગ્રેસી નેતાનો વાણી વિલાસ સામે આવ્યો હતો. અહીં કોંગ્રેસ અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની જીભ લપસી હતી. જૂનાગઢના વિસાવદર ખાતે રાહુલ ગાંધી પર ટિપ્પણી કરનાર ભૂપત ભાયાણી સામે પ્રહાર કર્યા હતા. ભૂપત ભાયાણીના વિશે પ્રતાપ દુધાતની જીભ લપસી હતી. અહીં અમરેલીના ભાજપના ઉમેદવારના ફોર્મ ભરવાના સુરતથી ભાડુઆથી માણસો લાવ્યા હતા, આ પ્રતાપ દુધાતે જણાવ્યું હતું. જી સર.
બિલકુલ દિલીપ, જે રીતે તેઓએ રાહુલ ગાંધી પર ટિપ્પણી કરવામાં આવી હતી અને તેને લઈને ભાયાણી પર તો બગડ્યા હતા, પરંતુ સાથે સાથે જે રીતે સુરતનો જે મુદ્દો સામે આવ્યો છે, નિલેશ કુંભાણીને નહીં છોડવામાં આવે તેવું પણ નિવેદન આપ્યું છે.
પ્રતાપ દુધાતે નિવેદન આપ્યું હતું કે જે nilesh kumbhani છે તેમણે પ્રજાની પીઠમાં ખંજર ઘુસાવ્યું છે. ઉમેદવાર સાથે ત્રણ ટેકાદારો જ્યાં સંતાયા હોય ત્યાં સંતાઈ જજો, સી આર પાટીલના ઘરે હોય તો પણ સંતાઈ જતા જજો, પરંતુ તેમને બહાર કાઢવામાં આવશે અને તેમની ઉપર કાર્યવાહી કરવામાં આવશે નું પ્રતાપ દુધાતે આ જે જાહેર મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન પ્રસંગે જણાવ્યું હતું.
ધન્યવાદ દિલીપ તમામ વિગતો માટે. તો જે રીતે આ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે, નિલેશ કુંભાણીનું જે પ્રકરણ થયું હતું તે બાદ હવે પ્રતાપ દુધાતનો આક્રોશ સામે આવી રહ્યો છે. નિલેશ કુંભાણીને ચીમકી પણ આપવામાં આવી છે કે તેમને છોડવામાં નહીં આવે. સાથે જ દુધાતે કહ્યું કે હું સ્મશાને જઈશ ત્યાં સુધી હું છોડવાનો નથી, સાત તારીખ બાદ બતાવીશ કે ગદ્દારીનું શું પરિણામ આવે છે. તો નિલેશ કુંભાણીને ગદ્દાર કહેવામાં આવ્યા છે. પ્રતાપ દુધાત દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં પણ આવ્યું કે જ્યાં સંતાવવું હોય ત્યાં સંતાવી જજો, પણ નહીં છોડવામાં આવે.